જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજા જ હોય છે. મસ્ત નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટને વાગી ગયા છે અત્યારે ભાઈ 5. ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ બ્લોગ નથી આવતા ભાઈ, કારણ તમને ખબર હશે કે હમણાં ભાઈ કારખાને આપણે ભાઈ તમને ખબર છે કારખાના ચડી ગયા, હમણાં ટાઈમ કાંઈ રહેતો નથી ને હમણાં કારખાનામાં કારખાના રહી છે ને ધંધાનો હીરાનો ધંધો તમને એવો છે ને ભાઈ, એની વાત જાવજો કે એક હીરામાં તમે ચડ્યા એટલે કોઈ વાતનો તમને ટાઈમ મળે નહીં અને કાંઈ કામ થાય નહીં. એવી રીતનું ભાઈ હમણાં ટાઈમ કાઢીને પછી આજ મસ્ત મજાની રજા આવી ગઈ છે ને ભાઈ, એટલે ભાઈ હમણાં બ્લોગ લઈને આવી ગયા. મેં તો હાલો ફરી પાછા તમારી યારે હાજર થઈ જાય ને બે ત્રણ ઘડોની વાતો કરી. અને ભાઈ અત્યારે વાગી ગયા છે ભાઈ 5 ને અત્યારે છે ને સવારનો ટાઈમ એવું તો સવારેથી જ બ્લોગ સ્ટાર્ટિંગ કરવાનો હતો, પણ એમાં શું છે સવારે થોડુંક કામ આવી ગયું હતું કે નહીં, સવારે લગભગ વાડીનું કામ આવી ગયું હતું, તેમાં જ એમાં રહેતા અને અત્યારે પછી ફ્રી થયા. મેં તો હાલો તો આપણે બ્લોગ ઉતારીએ. અત્યારે મસ્ત મેં તો ફ્રી થઈ ગયા છીએ ભાઈ. અત્યારે આપણે જોઈએ અત્યારે 5 વાગી ગયા છે ને, હજી આપણે જોઈએ ખરી બેન ને ભાઈ આપણે શું કરે છે ને આપણે એની હારે વાત જાણીશું, મોજ કરશું વિડીયોમાં. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને ભાઈ નવા હોય તો તમે ભાઈ હમણાં આપણે 1000 કમિંગ સૂન થોડા ઘણા ઘટે છે, આપણે ઝાઝા કરતા નથી. સબસ્ક્રાઈબ કરવાનું જેને બાકી હોય સબસ્ક્રાઈબ કરી નાખો. તમને મારો અવાજ થોડોક ભારે ભારે લાગતો હશે, પણ એમાં એવું છે કે ભાઈ અવાજ ભારે ભારે નહીં, પણ થોડુંક આપણું ગળું ખરાબ થઈ ગયું છે. કોઈ હમણાં કોને ખબર શરદી એવી છે ને તો થોડુંક ગળું પકડી લીધું એ હાટું ભાઈ હમણાં દવાખાને જવાના હમણાં મેં તો પ્લાનિંગ છે. મેં તો કાકા હજી મેં તો કાંઈ એટલું બધું કાંઈ વાંધો આવ્યો નથી, પણ થોડો ઘણો ગળામાં હજી ખરાબી છે, કારણ કે હજી ટાઢું વાતાવરણ છે અને હજી હમણાં સવારના પોરમાં વહેલા કામે જઈ કે નહીં એટલે થોડું ગળું પકડી લીધું છે. અને એવું તો ભાઈ નાની મોટી તો હાલ્યા રાખી, એવું આપણને કાંઈ મનમાં ન લઈ ભાઈ, શરદી જેવો માહોલ છે. અને હવે જોઈ ભાઈ લાલભાઈની બધા શું કરે છે, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. 5 વાગી ગયા તો જો અત્યારે બેન છે ને રાંધવાનું ચાલુ કરી દીધું ને, 7 વાગે કહી જાવ ખાયો ખાવા બે જાવ એમ.
જય માતાજી, જય મેલડીમાં. કેમ છે બધાયને? હારો જ હશે.
તો રાંધવાનું ચાલુ કરી દીધું 5 વાગે.
પણ 5 વાગે દાળ ભાત ખાવા હતા તો શું કરું?
ત્યાં કઈ 5 વાગે આપણે ખાવાનો ટાઈમ કેટલો? 9 વાગ્યાનો ટાઈમ છે આપણે.
પણ 9 વાગ્યાનો ટાઈમ છે, પણ 5 વાગે દાળ ભાત મેકું તો ઈ કાંઈક થાય ને. આ શાળામાં દી આગળ ધાડા પાછું દે જ નહીં.
વાતો આવડે બધું આ બધું પછી
કાંઈ વાતું ન આવડે. જો તને લાગે તારે કઈ રાંધવું ન હોય, અમારે રાંધવું હોય, પછી બસ 8 વાગી જાય લાવો ખાવા લાવો ખાવા એમ કે થતું.
હબદર ના ને ટીવી જોવા, ટીવી પડી છે ને એ ટીવી જોઈએ રાખશે કે આ ફોન ગુમે છે.
હમણાં મજા નહોતી તો કાંઈ કાંઈ ટીવી જોવાનો ગાળો ન થાય. એ પછી ખબર છે ને હું સુઈ જાઉં છું. આ ખાઈને વાસણ ઉટકીને સીધી સુઈ જાઉં.
અને કા ટીવી કોણ જોવે તઈ?
ફોને નથી જોતી હું યાર, નકર હું દરરોજ 11 વાગ્યા લગી ફોન.
બધી વાતો આવડે, હબદે હબદે રાંધે ને બધું કરી નાખે. જો અત્યારે શાક શેનું બનાવે?
બટેટાનું
બટેટાનું શાક છે ભાઈ.
દાળ ભાત, બટેટાનું શાક, રોટલી, પાપડ.
હા હા વાહ.
જે આપણા ઘરે હોય ને તો ઈ દાળ ભાત બનાવવાનો જ વારો આવે. મમ્મી હોય તો ઈ દાળ ભાત બનાવવાનો વારો ન આવે, એવું થાય.
ભાઈ વાત જાણે એવી છે કે ભાઈ બેનને એ પછી આજ બેનનો વારો પડી ગયો, કારણ કે મમ્મીની ગયા છે ને એની આજ ઢાલાઈ ગયા છે, બેન આજે ઘરે રહેશે તો આજે એનો વારો પડી ગયો છે. દાળ ભાત બનાવવાનું બધું ઓલું ચાલુ છે ભાઈ. એટલે ભાઈ હમણાં ભાઈ તો ગયા છે, હમણાં ભાઈ હમણાં આવે એટલે એની પણ તમને મુલાકાત કરું ભાઈ. તો ભાઈ વીએવાસી ધાબા ઉપર, કારણ કે બેનની યારે છે ને કોમેડી રીલ્સ એક શૂટ કરવાની હતી, એટલે પછી વીએ હતા ધાબા ઉપર, કારણ કે ભાઈ જુઓ ને આવી ગયા બધા વેફર ખાવા મફતની.
મફત ની કાંઈ નથી, પૈસા દીધા 10 રૂપિયા.
અને લાલભાઈ મફતમાં આવ ખાવા મળ્યો.
ઈ મફતમાં હાવ ખાવા મળ્યો.
તો બધાને જય માતાજી. આ બધાને વિડીયો ઉતારવાનો તો શોર્ટ વીડિયો, Comedy video.
એક શોર્ટ વિડીયો વેફરની હારે ઉતારવાનો હતો, પણ વેફર વિડીયો ઉતરી ગયો નથી, ભાઈ મળ્યા વેફર ખાવા. પછી તમે વિડીયો ઉતારીને પછી પૈસા કોણે દીધા હતા?
વિડીયો તમે ઉતારો, વેફરમાં ખાઈ નાખો. કેમ કે વિડીયો ઉતારવાનું ભાડું લેવું પડે.
ભાડું ક્યાં આવ્યું કે?
તો બીજું શું કરું? વિડીયો ઉતારે, મેં ભાડું લઈ લઉં, મેં બીજું કાંઈ.
વાહ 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 વાહ.
ઈ બે વેફર રાખીને હાથમાં બેઠો છે. હવે વેફર કોને ખબર વિડીયો બનાવશું ત્યારે ઈ વધશે કે નહીં વધે એવું લાગે છે મને. જો એક તો ખાલી વધતો નહીં.
જો આમ જોઈ લે, જોઈ લે, અમને મોટા મોટા ફાકડા મને અવાજ ધોવા દેજો લાલા. જો આ તમારે જો વિડીયો જોવો હોય ને તો આ ચેનલ ઉપર જ આવી જાય. ટૂંક જ સમયની અંદર શોર્ટ વિડીયો મસ્ત કોમેડી લાવશે, જોઈ નાખજો.
તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જલ્દીમાં જલ્દી 1K સુધી પહોંચાડી દો.
આપણે બહુ જાજી વાર નથી, 1Kમાં થોડા ઘણા ઘટાય છે. તો બધા છે ને ભાઈઓને વિનંતી છે કે ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું જે બાકી હોય ને એ સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે આપણા ટૂંક જ સમયની અંદર 1K આપણે પૂરા કરવાના છે ભાઈ. અને તમને તો ખબર છે ને ભાઈ, હીરામાં છે ને મંદી હાલે છે ને, હીરાનો ધંધો તમે હમણાં વિડીયો જોયો છે, તમને ખબર છે કેવી રીતની હાલત મારી થાય છે. અને હીરામાં હમણાં ચડ્યા છે એટલે હમણાં કાંઈ ભાઈ ટાઈમ રહેતો નથી અને બ્લોગનો હમણાં કાંઈ મેળ નહીં, કારણ કે ભાઈ હીરામાં જ આવી છે ને એટલે કોઈ જાતના કાંઈ મેળ નથી રહેતા. બને ત્યાં સુધી હું કોશિશ કરી કે ભાઈ નાના તમને બ્લોગ છે ને ટાઈમ ટુ ટાઈમ તમને પીરસતો રહો ભાઈ. એટલે ભાઈ એવી રીતનું બધી ઈચ્છા તો ઘણી છે, પણ આમ ટાઈમ રહેતો નથી, તો મારે શું કરવું? તો ભાઈ આપણે ફૂલ હજી એન્જોય કરવાનો, તો બ્લોગમાં હજી બન્યા રહેજો.
તો ભાઈ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને ભાઈ અત્યારે બેસી ગયા છે ભાઈ જમવામાં. જો આજે બટાટાનું શાક છે, દાળ છે, દૂધના જો ડબ્બાના દાળ ભાત બનાવી નાખ્યા છે. પછી
ભાખરી છે, રોટલી છે.
હા જુઓ ભાખરી રોટલા બધું બધું પડ્યું છે,
જેમ જે ખાવું હોય, રોટલી છે, ભાખરી છે, રોટલા છે, બધા નોખું નોખું ખાવું હોય, નોખું નોખું બનાવવું પડે.
જે ખાવું. હા હે
એને તો બોલાવવાનો જ નહીં, એ ખાવા બેઠો હોય ને તો બોલાવવાનો જ નહીં,
હા ભાઈ ખાતા હોય ને તે કોઈ દિવસ ને ઓછું મોઢું નહીં બોલવાનું નહીં, કારક જ બોલવાનું ભાગે પડતું,
એ બોલે જ નહીં.
નિયમ છે.
એ નિયમ છે. હું કા સમજો છે આપણો એવું છે એમને.
જમે જાય ત્યાં સુધી નહીં બોલવાનું. હા, એવું એમ નિયમ છે.
એ સારું નિયમ છે. લ્યો
છે ને ભાઈ નિયમ. હા, જો ન બોલે. ભાડામાં બે ફોટવા શાક આપો ને તો બે ખાઈને ઊભું થઈ જવાનું, પણ માગવાનું નહીં.
ઈ ખબર છે બધાને કે ભાઈ ના ના જો
પાપડ બહુ ખાય છે, પાપડ બહુ ખાય.
હે અમે કારખાના હોય ને ત્યાં ભૂંગળા એટલા ખાય. કારખાના ભૂંગળા બે ઠેલી લઈ પડે ને ત્યારે એને ભૂંગળા થાય. જો ને અત્યારે સામું નહીં જોવો. જો વાહ, મરચા તીખું નથી લાગતું તને?
ગોળ ખાતો જાય.
લે આ કેવો સ્વાદ તારો?
હા.
એ કેટલી વસ્તુ તો ખાય છે, કાસળી તળેલી, પાપડ, મરસા, ગોળ, કેટલું તો ખાય.
મરચું ખાય ને પાછું ગોળ ખાય, ઈ કેવો સ્વાદ લેવાનો?
એનો સ્વાદ જ અલગ હોય.
તો વાહ જો ભાઈ ફિલ્મ હાલે છે આપણું. જો મોટી ટીવીમાં આપણું ફિલ્મ હાલે છે. જમતા જમતા પછી ટીવી જોઈ છે ભાઈ. અત્યારે પછી પેલા છે ને મસ્ત મજાના પેલા જમી લેવી.
તો હવે મસ્ત મજાના જમી કરવીને થઈ ગયા છીએ. અત્યારે ભાઈ નવરા ભાઈ ટાઈટ હતી ને એટલે પછી છે ને કોટ બોટ પહેરી લીધો છે. તો કે આપણો કોટ તો નથી, આ ભાઈનો કોટ છે, મસ્ત ટપોવાળો પીળા કલરનો જાતો હોય તો બે માણસને ખબર પડે કે ના ના કોટ બાકી પહેર્યું એવો જ ભાઈ કોટ લાવ્યા છે. જો ને આ કેટલા આવ્યું તો લાલા?
800 નો.
800 નો પછી કેટલા હાસુ બોલી જા.
તો
હા હાસુ
250-300 રૂપિયા
ભાઈ. આમ આપણે ક્યાંથી લીધું ખબર છે ને? આપણે ઓલું આરાધના मध्ये આપણે સેલ ભરાણો હતો ઓલા કોટ વાળાનો, ત્યાંથી લીધો.
આરાધનામાંથી. કે ન્યાત નથી લીધો,
ખોટું બોલ બોલાલા મુજારા કોમેન્ટ કરીને જણાવો કે જો આ કેટલા તમને કોટ લાગે.
ન્યાત નથી લીધો, મને ખબર છે.
આ જે પીળો ભૂક્કો છે ને કે આ કોટના 2-3 વર્ષ છે એ સાચી વાત, પણ આવા છે ને આમાં કેટલું જો કેટલું આ તમને લાગે 800 રૂપિયાનો કોટ છે. આ લઈને આવ્યા તમે છે ને કેટલા લગભગ 250 થી 300 રૂપિયાનો કોટ લઈને આવ્યા હતા. કોટ સારો છે આમાં પણ ટાઈટ એટલી ભાઈ, આ ડીએનજી બરાબર નો આ તો ઠીક ઠીક ભાઈ, ટાઈટ ઓછી હોય ને મજા આવે, કમ્ફર્ટેબલ લાગે થોડુંક આમ આસો રહો કે ને એટલે ભાઈ બીજો કઈ હું લાલ આપણે ચેનલ વિશે કઈ કહેવું?
કાંઈ ને અમારી ચેનલ ભાઈ કેટલા 700 ને 750 સબસ્ક્રાઈબ પહોંચી છે.
હા,
જલ્દીમાં જલ્દી 1K સુધી સબસ્ક્રાઈબ પકડજો, એટલે તમને પૈસા 1K subscribe થઈ જાય ને પછી બધું સારું સારું લોકેશન ને સારું સારું બધું જોવા મળશે. અત્યારે તો નહીં જોવા ઓછા મળશે, બાકી ભાઈ 1 સબસ્ક્રાઈબ થઈ જાય 1K પછી જોવા અમારી કોમેડી ચાલુ થાય.
જો ભાઈ આજે આપણી ચેનલમાં છે ને થોડા ઘણા તો 1000માં થોડીક સબસ્ક્રાઈબ ઘટે છે, પણ ના આપણું સપનું તો ઘણું મોટું છે, પણ આપણે એક તમને વિનંતી છે કે ભાઈ 1000 સબસ્ક્રાઈબ કરી દેવો. એટલે જો તમારા માટે મોટી મોટી વાત નથી, પણ મારા માટે મોટી વાત કહેવાય, કારણ કે 1000 સબસ્ક્રાઈબ એટલે ઘણું બધું. 1000 માણસોના દિલ ઉપર રાજ કરવાનું એ પછી એક અલગ જ ખુશી આવે. તમને ખબર હોય તો કદાચ કે 1000 માણસ જેટલો થોડાક આપણે જાજા નથી ઘટતા, થોડા ઘણા ઘટે છે. જે કદાચ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઈબ કરી નાખો, થોડા ઘણા તમારા ફેમિલી મેમ્બરને પણ શેર કરો, એટલે એ પણ આપણા બ્લોગ જોવે, એટલે પછી આપણી ચેનલમાં થોડા ઘણા ઘટે, એટલે બધા પૂરા કરજો, વિનંતી છે. અને આ સાથેનો આજનો બ્લોગ આપણો પૂરો કરશું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગમાં. Bye bye.